ચૈત્ર નવરાત્રિનો મહિમા. કચ્છમાં માતાના મઢમાં માં આશાપુરાના દર્શન માટે ભક્તોનો ઘસારો જોવા મળ્યો. કચ્છમાં ચૈત્ર નવરાત્રિનું પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે. આ પવિત્ર અવસરે ખાસ કરીને માતાના મઢ ખાતે માં આશાપુરાના દર્શન માટે ભક્તોનો અખૂટ પ્રવાહ જોવા મળી રહ્યો છે. માતાના મઢ ધામે આવેલ દેશ દેવી માં આશાપુરા માતાજીની મંદિર આસ્થાનું પ્રતીક ગણાય છે. ત્યાં હજારો ભક્તો માથું ટેકવવા આવી પહોંચે છે. વિશ્વાસ ધરાવતા ભક્તો માટે માં આશાપુરાનું ધામ એક પવિત્ર યાત્રાધામ સમાન છે. નવરાત્રિ દરમિયાન અહીં ભવ્ય આયોજન કરવામાં આવે છે. વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળે છે. માતાજીની આરતી અને ભજન કીર્તનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. ભક્તોને વિશ્વાસ છે કે માં આશાપુરા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે, જેથી ગુજરાત ઉપરાંત દેશભરના ખૂણા ખૂણાથી શ્રદ્ધાળુઓ અહીં માથું ટેકવવા આવે છે. આ પવિત્ર સ્થાન ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની ગયું છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિના પાવન અવસરે પણ લાખોની સંખ્યામાં ભક્તો માતાના મઢ દર્શન માટે ઉમટી રહ્યા છે. મંદિર સંચાલકો દ્વારા ખાસ વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. ભક્તોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે. ચૈત્ર નવરાત્રિમાં આશાપુરા માતાજીના દર્શન માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પરંતુ ભક્તોની માતા પ્રત્યેની અપાર શ્રદ્ધાનું દર્શન છે. વિશેષ અહેવાલ જયમિની ગોર દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈમિની ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જ્યારે ચૈત્રી નવરાત્રિ ચાલુ છે ત્યારે આપણે આવ્યા છીએ માતાના મઢ. અત્યારે ખાસ ભીડ છે નહીં, બપોરનો સમય છે, પણ તો પણ અત્યારે મંદિરે દર્શનાર્થીઓ, માઈ ભક્તોનો અવર જવર ચાલુ જ છે. તો આપણે આજે ચૈત્રી નવરાત્રિ નિમિત્તે અહીંયા જે માઈ ભક્તો આવ્યા છે એમને ચૈત્રી નવરાત્રિનું મહત્વ પૂછ.
હું કાશ્મીરા આચાર્ય ગાંધીધામથી આવી છું અને ચૈત્રી નવરાત્રિના દર્શનનો લાવો અમે બહુ સરસ રીતે લીધો. ચૈત્રી નવરાત્રિ અથવા નવરાત્રિને ભારતીય તહેવારોનું એક અલગ અને આગવી એક શક્તિ અને ભક્તિનું પર્વ છે. અહીંયા આવવાથી આધ્યાત્મિકતા અને છે ને તમારી જે ઉર્જા ઉત્પન્ન થાય છે અને આશાપુરા માના કચ્છની ધણિયાણી કહેવાય છે, તો એને નતમસ્તક થઈ અને ભાવિકોના બધા દુઃખને હરે છે. અને અમે લોકો ગાંધીધામથી ખાસ આવેલા છીએ. તાપ બહુ વધારે છે, પણ દર્શનનો અમને સારો એવો લાવો મળ્યો. આજે પાંચમો નોરતો છે.
હું જયેન્દ્ર ગોર ભુજથી આવું છું. ચૈત્ર નવરાત્રિમાં અહીંયા દર્શન કરવાનો જે લાભ મળ્યો એ લાભ લઈને બહુ ધન્યતા અનુભવું છું. અહીંયા આવ્યા પછી આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થાય છે અને ચૈત્ર નવરાત્રિનું મહત્ત્વ પણ ખૂબ જ છે. જ્યારે બે ઋતુઓનું સંક્રમણનો સમય હોય છે ત્યારે ચૈત્ર નવરાત્રિમાં ઉપવાસને કરવાથી શરીરને પણ ઘણો ફાયદો થાય છે.
મારું નામ છે ગિરિરાજસિંહ જાડેજા, માતાના મઢ. આપણે દુકાનનું નામ છે જાડેજા સ્ટોર. અત્યારે નવરાત્રિનો છે માહોલ, પણ એટલી બધી પબ્લિક તો છે નહીં એટલી ખાસ. એ કાયમ હોય છે પબ્લિક, એનાથી બહુ ઓછી છે પબ્લિક. તો એમ સારું છે.
મારું નામ નૂર અલી ખોજા છે. દુકાનનું નામ છે સિલોર સ્ટોર અને મારી પૂજા પાઠની દુકાન છે, પ્રસાદીની, ધૂપ અગરબત્તીની. હાલમાં ચૈત્ર નવરાત્રિ ચાલુ છે ને માહોલ સારો છે. આસુ નવરાત્રિમાં એનાથી વધારે હોય. બાકી આમ તો માતાજીની દયાથી, મા આશાપુરાની દયાથી 365 દિવસ બધાને ધંધો મળી જ જાય છે. જય માતા.
અહીંયા જે બી કાર્યક્રમ થઈ રહ્યું છે આશાપુરામાં, બહુ સારું અને સારી રીતે કાર્યક્રમ કરી રહ્યા છે. જમવાનું, સેવા વગેરે બહુ સારું છે. અને આજે રાત્રે રાસ ગરબા વગેરે બધું છે.
જય મા આશાપુરા. મારું નામ સુરેશભાઈ છે. હું સુરતથી આવેલો છું દર્શન માટે આશાપુરા મઠમાં. અહીંયા સારી વ્યવસ્થા છે, જમવાનું વગેરે બહુ સરસ છે. અહીંયા બધા કાર્યકર્તા જે છે એમનો સારો સારો સહકાર મળે છે એમને, બરાબર. અને જે અહીંયા કર્મચારીઓ છે એમનો સારો જે દેખભાલ જે મંદિરનો છે, પરિશ્રમનો, એ દેખભાલ સારો છે એમનો. એ બધું વ્યવસ્થિત કામ કરે છે, મહેનત બહુ ખૂબ કરે છે અહીંયાથી, બરાબર. હા, અહીંયા માતાના મઢ આ અત્યારે નવરાત્રિ ચાલે છે ચૈત્ર મહિનાની, જે અહીંયા લોકો બહારથી દૂર દૂરથી આવે છે દર્શન માટે, બરાબર. અને બીજો અહીંયા અમે અહીંયાથી અહીંયા દર્શન કરીને ઉપર પહાડી ઉપર મંદિર છે, જે મેન મંદિર, અહીંયા દર્શન કરવા ગયા. અહીંયાથી પછી કુંડ છે, અહીંયા કુંડના દર્શન કરીને અમે પાછા અહીંયા આવ્યા. અહીંયા જમવાની વ્યવસ્થા હતી તો અમે જમી લીધું છે અહીંયા. બાકી બધું સરસ છે, કોઈ તકલીફ જેવો છે નહીં, વ્યવસ્થા બહુ સારી છે. બધો પ્રશાસન બી સારો છે અહીંયાનો, બધો સાથ સહકાર આપે છે. જે પર્યટક આવે છે, જે દર્શન કરવા આવે એના માટે સારું બધું દર્શન વગેરે કરે છે, એનો સહકાર આપે છે. બધો ડિસિપ્લિન સારું છે અહીંયાનું, કોઈ વ્યવસ્થામાં કોઈ ચૂક નથી, બરાબર.
મારું નામ જાડેજા ગુજરાતસિંહ છે. આજે માતાના મઢ ખાતે જે ચૈત્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, એમાં જેવી રીતે આસો નવરાત્રિમાં ઉજવણી કરીએ છીએ, જે રીતે ઘટસ્થાપન છે દરેક નવરાત્રિની દરેક રાત્રે અને માતાના મઢ ખાતે પૂજા અને રાત્રે પણ ગરબા, રાસ ગરબા, જે રીતે નવરાત્રિની આપણે ઉજવણી કરીએ છીએ એવી જ રીતે આ ચૈત્રી નવરાત્રિ અહીંયા માતાના મઢ ખાતે મા આશાપુરાના સાનિધ્યમાં આપણે ઉજવીએ છીએ.
જેમાં આમાં સાતમની રાતે હવન અને એની હવન પછી જે શ્રીફળ જેવી રીતે હોમાય છે આસો નવરાત્રિમાં, તેવી રીતે જ આ નવરાત્રિમાં પણ શ્રીફળ હોમાશે. અને આજે માતાના મઢ મંદિર ખાતે પ્રખ્યાત સંગીતકાર શ્રી ઉમેશભાઈ બારોટ અને એમના ગ્રુપનું આજે રાત્રે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને આજ રોજ રાત્રે રાસ ગરબાનો પણ ખૂબ જ મોટો કાર્યક્રમ અહીંયા માતાના મઢ ખાતે રાખવામાં આવેલ છે.
જાડેજા, સમાઘોઘા, કચ્છ. અહીંયા લગભગ નવરાત્રિ નિમિત્તે, ચૈત્રી નિમિત્તે બહુ સારામાં સારા માતાજીના દર્શન થાય છે. એ ભાવાર્થે અમે બધા અહીંયા આજે આવ્યા છીએ. તે સિવાય અત્યારે આપણે જોઈએ તો સારું એવું આ વાતાવરણ કે અહીંયાનું જે વાત છે, એન્વાયરમેન્ટ છે, તે સિવાય અહીંયા ડેવલપમેન્ટ છે, એ દિવસે દિવસે કચ્છનું માતાજીનું મઢનું સારું એવું અત્યારે કામ સારું થઈ ગયું છે, જેનાથી અનુભૂતિ સારી અનુભૂતિ થાય છે.
जय माता दी। हम लोग एमपी से आए हुए हैं और यहाँ माता मठ में दर्शन करने आए हुए हैं। यहाँ पे आके हमको बहुत अच्छा लगा।
મારું નામ ગીતાબેન છે. હું કચ્છ ભુજ ધાણેટી ગામથી આવું છું. માતાના મઢ અમે દર વર્ષે આવી છીએ અહીંયા. આસો નવરાત્રિમાં તો ઘણા ભક્તો આવે જ છે ત્યાં દર્શન કરવા, પણ ચૈત્રી નવરાત્રિમાં પણ એટલા ભક્તો આવે છે દર્શન કરવા ત્યાં. અમે પણ દર વર્ષે ત્યાં દર્શન કરવા આવીએ છીએ. માતાનો મહિમા બહુ મોટો છે આશાપુરામાં.
નારાયણથી આવું છું. ચૈત્રી નોરતામાં માતાજીના આ તહેવારનો ખાસ મહિમા હોય છે. હું નોરતામાં તો બધા આવે છે, પણ જ્યારે ચૈત્રી નોરતામાં આવવું એક અને માતાજીના અહીંયા દર્શન કરવા એક સારામાં સારો લાભ છે. માણસો જ્યારે નવરાત્રિમાં આવે છે ત્યારે બધા સેવાના ભાવાર્થે આવે છે અને અહીંયા તો નિસ્વાર્થ ભાવ. અને અહીંયા અમે છેલ્લા, હું તો દર ચૈત્રી નોરતા જેટલા છે એટલામાં હું અહીંયા આવું જ છું, પરંતુ અમે નવરાત્રિના પણ અહીંયા અમારો કેમ્પ પણ હોય છે ઉગેડીમાં, ત્યાં અમે કેમ્પ કરીએ છીએ. અને ચૈત્રી નોરતામાં પણ અમારો વિગોડીમાં એક કેમ્પ હોય છે, ત્યાં અમે માતાજીના દર્શન કરી અને અહીંયા આવીને ધન્યતા અનુભવીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.